બનાસકાંઠા જિલ્લાની બોર્ડરે આવેલા રાજસ્થાનના વિખ્યાત હીલ સ્ટેશન માઉન્ટ આબુ સહિત આજુબાજુમાં આ વર્ષે અનરાધાર વરસાદ પડ્યો છે. આબુની નયનરમ્ય અરવલ્લીની પહાડીઓનું પ્રાકૃતિક સૌંદર્ય પૂરબહારમાં ખીલી ઉઠ્યું છે. તેમાં પણ સતત અત્યાર સુધી 27 ઇંચ જેટલા વરસાદના પગલે વહોળા વહેતા થઈ ગયા છે, જેથી મૃત અવસ્થામાં પડેલા ઝરણા પણ સજીવન થઈને ઠેર ઠેર વહેતા થઈ ગયા છે. જ્યાં સુધી નજર પહોંચે ત્યાં સુધી જાણે પહાડીઓએ લીલોતરી ઓઢી લીધી છે, જેથી પ્રાકૃતિક સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. જેથી દૂર દૂરથી પ્રવાસીઓ પ્રકૃતિના આ આહલાદક નજારાને રૂબરૂ નિખારવા અને માણવા મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. તેઓ પહાડીઓ વચ્ચેની લીલોતરીની પ્રાકૃતિક મોજ માણવા સાથે કુદરતી રીતે વહેતા ઝરણામાં ભીંજાવાનો નિજાનંદ પણ ચૂકતા નથી. તેથી ખળખળ વહેતા ઝરણા આકર્ષક જમાવી રહ્યા છે. ઠંડા અને વરસાદી માહોલ વચ્ચે વાતાવરણ પણ ખુશનુમા બની ગયું છે. તેથી સમગ્ર ઉત્તર ગુજરાતમાંથી પ્રવાસીઓ આબુમાં ઉમટી રહ્યા છે. જેથી આબુને જોડતા તમામ રસ્તાઓ ઉપર અને હિલ સ્ટેશનના જોવાલાયક નક્કી લેકના સ્થાયી સ્થળે માનવ મહેરામણ નજરે પડે છે.
बहुत अच्छी बारिश हो रही है, मौसम बहुत ही अच्छा है। माउंट आबू में जरूर आइए।
आप इस मौसम में आए, इससे पहले कभी माउंट आबू आए हैं?
पहले भी आए थे, पर तब बारिश नहीं हो रही थी।
माउंट आबू एंजॉय कर रहे हैं?
बहुत एंजॉय कर रहे हैं।
सुबह सुबह चाय की चुस्की के साथ।
कॉफी, कॉफी, चाय और समोसा।
एंजॉय कर रहे हैं।
અમે બધા અમદાવાદથી આવ્યા છીએ માઉન્ટ આબુમાં એન્જોય કરવા. વરસાદનો મોસમનો મજા લઈ રહીએ છીએ. અમે પણ જરૂર આવો. હું અને અમારા બધા ફ્રેન્ડ્સ અહીંયા તો એન્જોય કરી રહ્યા છે. બધા એન્જોય કરી રહ્યા છો ને?